amreli માં બાઇક સવારો બેફામ બન્યા, પોલીસ ક્યારે જાગશે? amreli શહેરમાં બાઇક સવારો બેફામ બન્યા છે. રસ્તા પર પૂર ઝડપે બાઇક ચલાવી નિર્દોષ લોકોને અડફેટે લે છે. આવી એક ઘટના શહેરમાં ઘટી છે. બાઇક સવારે સાયકલ સવાર આધેડને ઉડાડીને ફરાર થઈ ગયો હતો. બાઇક ચાલક દ્વારા આધેડને હડફેટે લેતા સીસીટીવી વાયરલ થયા છે. amreli જિલ્લા પોલીસ હાલ ટ્રાફિક ડ્રાઈવ સપ્તાહ ચલાવી રહી છે, ત્યારે પોલીસે આવા બેફામ બાઇક સવારો પર કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકોની પ્રબળ માંગ ઉઠવા પામી છે.